નીકળો બહાર, આવતા નહીં મારા ઘરે કોઈ દી. તમારે જ્યાં રહેવું ત્યાં રહીજો.
પણ આમ ન હોય બાપા,
તું મારો છોકરો નથી એ મને સમજ્યું. જા નીકળ, ઓયો જા, જ્યાં રહેવું ત્યાં રહીજે.
હા તે મેં વહી જઈશું. હું એમાં બહુ બોલ બોલ ન કરો.
આમ થઈને ઓલી ઓળીએ જઈને નો રહેતા પાછા.
ઓળીએ જ રહેવાનો હોવ.
ઓળીએ નો રહેતો, અહીંયા આવીશ ને કે ધોકો લઈને શું ઓયો જાજે ગામ બારો.
તે અમારે ક્યાં રહેવું?
તારે જ્યાં રહેવું ત્યાં રીજે, વેતી નો થાય. આ શૈલુકાનો ધોકો મારીને જાઉં છું.
એ હું તમને શું કહું છું, આપણે છે ને ઓયડી જઈને જ રહેવું છે.
અહીંયા અહીંયા બાજવા મરશે.
એ ભલે મારે હું જોઈ લઈશ કેવીક બાજવા આવે છે અહીંયા.
આ તે જોયું એટલે બધું થાય છે.
હાલો અહીંયા જવું છે, હાલો આપણે.
અહીંયા નથી રહેવું.
સારું કર્યું એને મન બાગ્યા કેદુના નકટા હા નથી ખાતા, ઘરે મૂકતા નતા. બોલો આમાં થઈ થઈને રહેતા હતા. મારા બાપા મૂકવા ગયા છે, હવે ક્યારે આવે? આયા તો પાછા આયા, લગભગ મૂકીને આયા. કા બાપા મૂક્યા યાર?
હા, ઘર બારા કાઢી મૂક્યા.
એ સારું કર્યું બાપા, આમ થાય હા નતા ખાતા મારા.
હા, કાઢી મૂક્યો.
હા તે ક્યાં ગયા
ઈ તો ઘર બારા વહી જાય એમ કેતો હતો કે ઓળીએ રહેવા જાઉં. મેં દાબ દીધો, મેં કીધું ઓળીએ રહેવા ન જતો ને ધોકો લઈને આવીશ પાછો અહીંયા.
બાપા? અહીંયા નહીં જાય ને ઓયડી?
ત્યાં તો કદાચ નહીં જાય, કેતો તો જાય હોતા.
હે એ બાપા અહીંયા જાય છે ને તો મારા દીકરા અહીંયા રહી છે. હાલો અહીંયા જવું ઓયડી, હાલો જોવા નહીં, અહીંયા હોય એટલે મારવા.
અહીંયા જાઉં, જોવા જાઉં.
હાલો
હાલ
કેવું બધું પડ્યું. અહીંયા સાફ સફાઈ કરવી જોઈએ. હા હા, પણ માથે મરતી મૂકતી નહીં. હું શું કઉ છું, અહીંયા આવ ગમે થાય ને અહીંયા જ રહેવું છે.
હા હા થાકી રહી.
હે,
તમારા બાપો મહણિયો કેવો પાયકો છે એ ના ખબર પડતી. બોલો
મારા બાપાનો નકરો વાંક ન હોય બાપા.
તો કોનો વાંકો? એ એ કોનો વાંકો?
આ હે, અરે બાપરે, આ તું તું મને માર અને મારા બાપો નહીં મને મારે, મારી શા જાવ.
હવે તે મને બધી ખબર છે. તું છે ને તાર બાપા કોઈને થાસ, મારી કોઈ કોઈ દી થાતો જ નથી. મહોણિયો લોહી પી ગયો છો.
હા, આમ થાની માની આ લબાસા મૂક અંદર જા.
હાલે તું મૂકે જા, હાલે.
ગોઠે થાની માની. લોહી પી ગયા, શું કરવું?
ના હો ભાઈ, નહીં, ડખા બખા કરવાનું મેં મૂકી દીધું. હા, આ બંદૂક છે ને મારી, એ જો પાછી મોકલાઈ દેવી છે હવે.
હાશ હાશ, હવે લગભગ મારા બાપાની હાહતા જ પડી જાય છે. એ હું તને શું કહું, આ મર કઈક ઓલા ઠામડા બામડા હોય તો કઈક આડું હવરું હોય બોન, કઈક સા બા બનાય.
આ ઈ બધી તો વાત સાચી છે. તમે ઓલા પટારામાં ત્રણ હજાર પડ્યા તે લીધા તા?
હાચું બાપા તમારું હાચું. મહણિયા અહીંયા નથી રે. એ તમને એટલે અહીંયા રહેવાની કીધું
એ
મારા દીકરાના
તો હાલે એટલે
આંગળી નો અડાડતા. ભાઈ છો તું નાનો, રેવા દે.
રેવા દેવીને ક્યાં ખોળે કાકા, તને રેવાનું કોને કીધું એમ કેતો?
કોને મને સમજો, એ નવા ઘર તારે જોતા હોય ને તો આ મારે આવે.
હા તને અરે એક નથી દેવાનું થતું બરોબર.
એ હારા, હું તમને શું કહું છું, આ બધું છે ને તમારા છોકરાને દઈ દીધું છે. હવે આ ઓયડી છે એ તમે તમારા છોકરાને દઈ દેશો, આ તમારો છોકરો નથી.
ના, ઈ મારો છોકરો નથી, કાંઈ કામ કરતો નથી મારો દીકરો. એને પૂછ કોઈ દિન વાડી જોઈ છે તે? એટલે વાડી જોઈ છે?
હા, ખીજડા વાળી.
હા, ખાલી જોઈ આવ્યો છો, કામ કર્યું છે કોઈ દિન એમાં?
પાવડા હાક ને તો ખબર પડે.
તો એવું થોડું કોઈ કે કામ કરે તો જ છોકરો હોય.
મારે એ કાંઈ સાંભળવાનું થતું નથી. નીકળો હાલો તમારા લબાસા લઈને અહીંથી.
અહીંયા જ રહેવું છે. હું
જાવું છે કે ધોકાવારી કરું?
નથી જાવું.
મૂકો ને એક બાપા ધોકો મૂકો તો
હે
મારતા નહીં. જો પેલા વાત સાંભળો, એટલે મને કાઠ મૂકવા નથી રહેવા દેવો.
હા, નથી રહેવા દેવો.
તો આ ઘડી કર્યો આયા ના આયા, હું હમણે પાછો આવું, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
પણ તું શું કરી લઈશ હવે?
હા તો પણ ઘડીક ઉભા રહ્યો તું, ઘડીક કાંઈ બોલતી નહીં, હમણે દેખાડી દઉં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
બાપા રહ્યો. હા ભાઈ જાની
હારા ઘડીક રહ્યો, હમણાં ખબર પડી જશે.
અહીંયા જ છે, ક્યાંય નથી જાતા.
એને કઈ જેમ તેમ ન સમજતા. હું
પણ ઈ શું કરી લીશે હવે?
તે દઈ દે ભડાકે દઈ દે, એમાં પૂછવાનું થોડું હોય ભલામણા. હું ના રે ભાઈ, હું આવતો જ ને કોઈનું ઓલામાં. હા, મારી હારે આ બધા ભાઈબંધે જ ગદ્દારી કરી. એકવાર મારે ડખો થયો ને હારી પેટનો, મને માર્યો, મને કોઈ નોખા પાડવાય ન આવ્યું. તે દુનું મૂકી દીધું આપણે.
ચાડુભા ચાડુભા જલ્દી હાલો તો.
શું છે, ક્યાં જવું?
એટલે મારા બાપો અને મારા ભાઈ ઉપાડો લઈ ગયા.
તે હું શું કરું?
મહણિયામ જ્યાં બાજે છે ને ઘરે, આ અમારી ઓયડી દઈ ને જૂની, અહીંયા ન રહેવા દેતા.
હા, તે હું શું કરું એમાં?
તો તમે હાલો ને, તમારે બીવ છે.
અરે નારિયા ભાઈ, આપણે બધું મૂકી દીધું ભઈલા, ડખા બખા કોઈ હારે કરવાનું જ નહીં. અને આ જે નામ હતું ને એ બધું કાંઈ કામનું નતું.
હા,
હું તો કોકની હવાઈ ઉડતો હતો અને મારા ડખો થયો ને તો ભડના દીકરા કોઈ ન આવ્યા ને મન માર્યો ધરાય.
મને ખબર નથી ને હું આવે
હવે તું તો ઊભી પૂછડિયા ભાગ્યો તો મને ખબર વૈસલી શેરીમાંથી, હું કાંઈ આંધળો નતો.
એ ખબર નહીં. આ જાડુભા હાલો ને હાલો.
જો આ બંદૂકડી આ રહી હાલે, તારો બાપો હોય તારો ભાઈ હોય તારો ભડાકે દેવો હોય દઈ દીજે, બાકી હું નહીં આવું. અને એમ ન કહેતો કે આ બંદૂક છે ને જાડાઈ દીધી હો.
હે હોય નહીં.
હા જા, એ અમથી લાયસન્સ વાળી નથી.
હા હે નામ મારું આવશે.
હા, ઈ તે તારું જ આવે ને સટે.
બાકી આમ જો આજ કાંઈ ઈવડે નહીં કાં હું નહીં.
હા જા, મરો અંદરો અંદર મારે હું આવામાં જ એની માને મારે કાંઈ ભેગો ન થયો.
ભડાકે દઈ દઉં.
આ એક ડબ્બો વીધ્યો સેલુકાનો, એ વેસવો પડશે.
આ મારો છોકરો શ્યાં ગયો છે બટા?
એ હમણે આવશે, કાંઈ ન થાય બાપા. એને
અહીંથી બહાર નીકળે એટલે લપ જાય.
અમે શું કામ જઈ, તમે જાઓ ની.
આની કયો બાપા બોલે નહીં.
રે આમ તો સાઈડમાં રે, તું આમ તો આવી ગયો હોઉં. તું આવી ગયો.
હા, તે લબાસા ખાટો ને, હાલો કાઢો બાર હાલો.
હાલે કાઢે
લબાસા હવે એમ નહીં નીકળે.
કાટલે.
હવે તારું ને તો એ નવા મકાન જ્યાં ને એમાં લબાસા તમારા કઢાવું.
અરે એમ તારા બાપ નીકળે હે?
હે
કાઢ જોઈને કેમ નીકળે? કાઢ જોઈને માને જ છું અમે હાલ ખોલે જ છો ટીટમાં.
એટલે મને મને હું કઈ હાલ ખોલ સમજો હો?
એ
દેખાય હે?
મારી નાખો, મારી નાખો, એટલે લપ
કરું ભડાકો
માર નાખ, માર નાખ તારા બાપને, માર નાખ,
માટે મારી નાખો. હા, મારી નાખો એને.
દઈ દીધો
માર નાખ, મારે છે, મારે છે.
માર નાખ, માર નાખ.
કાનો ફૂટી.
પણ તારી બાપ ઈ ખોટી છે.
તારે.
જાડિયા પાસે લાયો ને, આ તે જાડિયો લઈને બાજો ગયો તો ખોટી, ઈ માર ખાઈને નવ તને માર ખવડાવે છે.
હા, અરે ભમરાના જાડિયા,
આબા જાય, આબા જાય. હે બાપા,
છોકરો થઈને બાપને શિખામણ દેવા ઉપડ્યો છો?
હાલે આંગળી નો અડાડતો.
એ એ બાપા, મારે મારા દીકરા
મૂક દે, મૂક દે ને,
ભલે મૂકી દે તો.
દાબીને, દાબીને તું
આય મૂકી દો.
આય બાપા, આય બાપા,
મર્યા મર્યા વઈ
મારીને
કાંઈ કેમ થાય? હે બાપા, હાસી બંદૂક હોત તો મારી નાખે ને તમને.
મારી નાખે એના બાપાને.
હે હે લબા ચાલે, લબા ચાલે.
હે નીકળ બાર હાલ.
લે લે બાપ, હા તો હું જાઉં છું તો અમારા હારાની ઘરે.
હા, તારે જાવું
એ તારા હારાન ઘરે કોઈ નો રાખે તને.
હાવ નમાલા છો, પોગી ન શકતા, બોલો.
મને લબાસો ખાઈ બંને મહળિયામ દીશું ખાય.
નીકળો વાળો કઈ કાંઈ થી
તમે મરી જાઓ, દાડામાં નો આવું.
એ નો આય તો કઈ મારો દાડો અધૂરો નહીં રે.
હજી કઈ સમાધાન કરવું હોય તો મામલો મેદાન.
નથી સમાધાન નહીં થાય. નીકળો તમે, હું જોઉં એમ.
સમજો, તારા લગ્ન થશે ત્યારે મારી જરૂર પડશે.
એ ના, હું કેટલે લગન હો તમ તો નીકળો, તમે નીકળો, હું જોઉં એમ.
આય હાલો.
હા વેટી, અને હું જાઉં છું હાક રહેવા, તો પૈસા પૈસા હોય તો દ્યો હોય.
એ નથી દેવો રૂપિયા નથી.
કાંઈ પૈસા નથી અમારી પાસે. શું
એ હું તમને શું કઉ છું, હવે આ ડોહો મરી જાય ને તોય ના ખાવું.
નીકળી
બરાબર.
અહીં તમે ભારે કમાઈને દીધા પૈસા, તમને દેવી પૈસા
દેવો બાપા, સારું કર્યું વહી ગયા.
છકવાડ દીધા.
શકવા દીધા કા બાપા?
આ આ આ ખોટી બંદૂક લઈને આવ્યો, કઈ નહીં.
એ ઓલે ગાડીએ દીધી હોય.
હા, જાડિયાનો વારો કાઢો રે તું.